નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો હોવા છતાં લીમખેડા ગ્રામ પંચાયતના તંત્ર દ્વારા આજ દિન સુધી પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત કરવામાં આવી નથી. સમગ્ર ગુજરાત સહિત દાહોદ જિલ્લામાં ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. દાહોદ જિલ્લામાં એક સપ્તાહ પહેલા ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. લીમખેડા નગર સહિત તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો. અત્યાર સુધી 12 એમએમ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે વિધિવત ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો હોવા છતાં લીમખેડા ગ્રામ પંચાયતનું તંત્ર નિંદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે. લીમખેડા ગ્રામ પંચાયત દ્વારા આજ દિન સુધી પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત પણ કરવામાં આવી નથી, ત્યારે લીમખેડા નગરની મધ્યમાં આવેલા વરસાદી પાણીના નાળામાં માટી તથા કચરાનું પુરાણ થઈ જતા વરસાદી પાણી અવરોધાય તેવી સંભાવના રહેલી હોવાથી તાત્કાલિક ધોરણે ગ્રામ પંચાયત દ્વારા આ નાળાની સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.